નમસ્તે સર.
નમસ્કાર ખેડૂત મિત્ર. પેલા તો તમારી રિંગટોન સાંભળીને મજા આવી ગઈ. યા અલ્લાહ મેરે સબ સબ યારો કો દોસ્તો કો સબકો અચ્છા સ્વાસ્થ્ય દો, એવી તમારી જે દુઆ છે એ ખરેખર હૃદયને સ્પર્શી ગઈ.
મજા આવી ગઈ. એવું.
પણ તમારી એક વાત મને હૃદયમાં કઠી ગઈ.
બોલો ને સાહેબ.
તમે જે લખો છો ને કે તમારો ચાર્જ કયો હું આપું, ચાર્જ મારે લેવો હોય ને પેલા તો તમે આપી આપીને મને શું આપશો?
હા હા હા,
2000 આપો, 5000 આપો, એથી વધારે તો સાંભળો સાંભળો, હું કામ કરું ને તો હાંજ પડે તમને હકીકતે કહું લાખ રૂપિયા પેદા કરું, સમજાય છે?
કઈ નહીં, મારી કોઈ ઓકાત નહીં, કોઈ ઓકાત નહીં. હા હા,
અને કરતો હતો ભૂતકાળમાં, સમજાય છે?
બિલકુલ બિલકુલ, હા, બિલકુલ બિલકુલ, હા હા,
એટલે કોઈ વ્યક્તિ પાસેથી હું પૈસા લેવા માટે આ કામ કરતો નથી. બીજા નંબરમાં મારી પાસે એટલો, સાંભળો સાંભળો, તમને ઠપકો નથી આપતો, તમારા માધ્યમ દ્વારા હું આ યુટ્યુબમાં મૂકીશ.
બિલકુલ. સોરી, તો એના માટે હું માફી માંગુ છું.
મેં પેલા તમારા વખાણ જે હતા એ કહી દેજો. મારો સ્વભાવ કેવો છે ખબર છે? સત્ય હકીકત હોય નહીં બોલવાનું અને એના દ્વારા બીજાને ઉપયોગી થવું પાછું.
બરાબર બરાબર,
એટલે આ ઓડિયો હું યુટ્યુબમાં મૂકીશ ત્યારે બીજાને ખબર પડે કે ભાઈ રમણીકભાઈ પાસે એટલો ટાઈમ નથી કે એક એક વ્યક્તિને પર્સનલ મળી શકે અને પર્સનલ દરેકના સોલ્યુશન થાય એવા રસ્તા હું ધીમે ધીમે વિચારતો જાઉં છું.
બિલકુલ સાહેબ, બિલકુલ સાહેબ.
પેલા મારી પાસે એટલો બધો ટાઈમ હતો કે ખેડૂતને હું 2 કલાક સુધી બેહીને સાંભળી શકતો, વાર્તાઓ કરતો. હવે છે ને વ્યાપ જેમ વધતો જાય ને એમ મારે સમય પ્રમાણે પરિવર્તન પણ લાવવું પડે ને.
હમ હમ,
એટલે દરેક વ્યક્તિને મળવા માટેની વ્યવસ્થા તાલીમ કેમ્પના અમે આગલા દિવસે રાખી છે.
બરાબર સાહેબ.
બીજું એક વસ્તુ એ કહી દઉં કે કોઈ વ્યક્તિને મને મળી જાય ને એવું કામ હું કરતો જ નથી.
હમ,
મારો તો હેતુ એવો છે કે ભવિષ્યમાં કોઈ વ્યક્તિને કોઈની લાચારી જ ન કરવી પડે, મને હું કોઈને મળવા જ ન જવું પડે, એટલે હું તાલીમ કેમ્પ રાખું છું અને એમાં અઢળક આઈટમ શીખવાડું છું.
બર
એટલે જે વ્યક્તિને પર્સનલ કામ છે તાલીમ કેમ્પના આગલા દિવસે આવે ને બીજે દિવસે તાલીમ લે.
બર
આ આપણો ઉદ્દેશ છે.
બરાબર,
વ્યક્તિગત હું કોઈને મળી શકું એ પરિસ્થિતિ નથી મારી. સવારે 4 વાગ્યા ઉઠીને રાતના 11 વાગ્યા સુધી જવાબ આપું છું તે પૂરા નથી થતા.
હા,
શક્ય એટલા વોટ્સએપથી જવાબ આપી દઉં છું. બાકી કોઈ વ્યક્તિને જેમ હોય તો જૂના વિડીયો હોય તો કહી દઉં કે એમાં અપાઈ ગયો છે, એનો વિષય સાથે કહી દઉં એટલે વિષય વાઇઝ ગોતી લઈએ. અને હવે તો એમાંય પ્લે લિસ્ટ તૈયાર કરવાનું ચાલુ કર્યું છે, એટલે એના વિષયના પ્લે લિસ્ટના 15, 20, 25, 50 ઓડિયો એક યાર એને મળી જાય. આ બધી મજૂરી કરાવડાવું છું, ખેડૂતો માટે જ કરાવું છું, પૈસા માટે બિલકુલ હું કરતો નથી.
બિલકુલ સાહેબ. તમારા વિડીયો મેં બહુ જોયા સાહેબ, અને એના ઉપરથી જ હું તમને મેસેજ મેં મોકલ્યા છે અને તમે મને મેસેજના જવાબ
હાજી. હમ હમ તમને શું તકલીફ છે એ મને કયો. ટૂંકો જવાબ હશે તો વોટ્સએપથી આપી દઈશ ને લાંબુ હશે તો પછી તમારે રૂબરૂ જે મળવાનું કયો છો એ તાલીમ કેમ્પના આગલા દિવસે મળવું પડશે.
ટૂંકો ટૂંકો જવાબ મેં અત્યારે મેસેજ કર્યો ને સાહેબ, એની મારું ખેતર છે,
બોલી નાખો ને હવે. જાહેરમાં કીધા જેવો નથી? જાહેરમાં કીધા જેવો હોય તો નહીં કહેતા, આપણે આટલું યુટ્યુબમાં મૂકશું એટલે.
નામ લીધા વગર, નામ લીધા વગર કહી દઉં છું.
હાજી હાજી.
મારું ખેતર છે,
હમ હમ
બીજા માણસ છે જેનું નામ 7/12માં છે જ નહીં, એ વ્યક્તિએ વેચી નાખ્યું છે.
હમ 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 સત્તારીની. હમ હમ
હા, ને જેણે વેચાણ લીધું છે ને એ મારી ફોઈના જ છોકરા છે.
હમ હમ કાંઈ વાંધો નહીં. કેટલો સમય પહેલા ટ્રાન્ઝેક્શન થયું એટલું મને ખાલી કહી દો.
આ લગભગ 3 કે 4 વર્ષ થયા છે સાહેબ.
થઈ શકશે, મળી જાવ મને તો આપણે હું જાણી ખૂટી થઈ જાય ને એની લેનારની એવી પ્રક્રિયા છે એની અંદર.
હા હા,
તમે સાધનિક કાગળ કઢાવી લ્યો.
હવે એમાં બીજું કઈ નહીં, પેલા મારી.
સાંભળો, મારી વાત સમજી લ્યો.
હા હા હા.
એ જે નોંધ છે ને, વેચાણ નોંધ, એના સાધનિક કાગળ
વેચાણ નોંધ નહીં, વેચાણ નોંધ નહીં. એનું કારણ છે કે સામેવાળાએ વેચાણ કર્યું છે ને,
એને નામે કેવી રીતે ચડાવ્યું, શેના આધારે ચડાવ્યું?
નામે નહીં, મારી ફોઈના છોકરા ખરા ને, એટલે મારા દાદાની પીછળ મિલકતમાં વારસદારમાં એ આવે ને, મારી ફોઈ આવીને મારી ફોઈ મરી ગયા એટલે છોકરા આયા, તો હવે એ લોકોએ કબજો કરી લીધો છે સાહેબ.
હમ હા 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 હા, બરોબર છે. કબજો કર્યો છે કે ઓલા રેકર્ડમાં ગીરા છે?
ના, કબજો કરી લીધો છે એ નામના આધારે, ફોઈના છોકરાના નામના આધારે એ લોકોએ કબજો કર્યો છે.
ઓકે.
હવે હું કહેવા જાઉં છું ને તો મને કહે છે કે મેં વેચાણ લીધું છે. એમની પાસે વેચાણનો કોઈ દસ્તાવેજ નથી.
7 12 કોના નામનું છે?
મારા નામનું નીકળે છે ને એમનું નીકળે, કારણ કે કોઈ
તમે આવજો ને મારી પાસે, જે મેક્સિમમ હશે એટલો તમને સોલ્યુશન કાઢી દઈશ. તાલીમ કેમ્પમાં આવજો, તાજેતરનું છે એટલે આરામથી રિઝલ્ટ મળશે તમને. હા
એટલાને લીધે મેં તમને પહેલા નકલ મોકલાયેલી છે આ વોટ્સઅપ ઉપર.
હા હા, જોયું, બરોબર છે. પણ ભઈલા એટલા બધા આવે છે ને કાગળિયા ડાઉનલોડ કરીને જોવાનો ટાઈમ નથી મારી પાસે.
એટલે મેં એ માટે, હા, એ માટે જ મેં મોકલાયા હતા. એ માટે જ મેં મેસેજ મોકલ્યો હતો કે સાહેબ ખાલી જોઈ લો કે આમાં વેચાણની કોઈ એન્ટ્રી પડી છે કે નહીં એમ.
સાંભળો, હા સાંભળો મારી વાત.
હા હા,
રોજના 300-400 મેસેજ આવે છે ને માણસો એટલો બધો કચરો હેમજા વગરનો ડાઉનલોડ કરે મારા મોબાઈલની અંદર કે એ બધું વાંચવા બેહવાનો ટાઈમ નથી.
બિલકુલ. હા હા હા, બિલકુલ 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 બિલકુલ
સીધો શર્ટ જવાબ હોય ને એટલો હું આપી દઉં. પેલા તો બધો કચરો જોતો હતો, એની પીડીએફ બનાવતો હતો, વાંચતો હતો. હવે જેમ જેમ સમય વધતો જાય એમ શું છે કે રૂબરૂ મળી જાય જરૂરિયાત વાળો હોય, બાકી બધા કચરા ઠાલવવા વાળા હોય, સમજાય છે?
બિલકુલ સાહેબ.
એટલે તમારો જવાબ મળી જશે. તમે મને તાલીમ કેમ્પના આગલા દિવસે આવજો અને તાલીમ કેમ્પમાં ભાગ લેજો.
હા હા,
જેટલું મેક્સિમમ બની શકે એમ એ બધી વોટ્સએપમાં ડિટેલ નાખું છું.
આ તાલીમ કેમ્પ ક્યારે છે સાહેબ?
આ વખતનો તાલીમ કેમ્પ ઇમરજન્સી હોય તો આવજો, નહીતર ફેબ્રુઆરીમાં આવજો. 14-15 છે. આ વખતનો 24-25 જાન્યુઆરીએ છે, એમાંય સમાવેશ કરી લઈશ તમારો.
હવે.
આમ તો ફૂલ થઈ ગયો છે.
હા હા હા,
અને હું ફૂલ થઈ ગયો એમ બોલું એટલે જેન્યુઅન ફૂલ થઈ ગયો, મને ખોટું બોલતા આ બાબતે આવડતું નથી.
બિલકુલ બિલકુલ સાહેબ.
પણ જેન્યુઅન હોય ને તો 4-5 સીટો વધારે લઈ લઉં હું, સમજ્યા?
હા હા હા, કઈ વાંધો નહીં.
હા ભલે ભલે ભલે
ઓકે, thank you. તમે મને ફોન કર્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ભલે ભલે ભાઈ. હા.